હવે આપણે પરીક્ષાની તૈયારીને લગતા જે મુદ્દાઓ છે, તો એની અંદર શું વાંચવું, કયા વિષયો વાંચવા, કઈ રીતે જુદા જુદા વિષયોની તૈયારી કરવી, એ બધા પ્રશ્નો હોય છે. તો એમાં એક તો સૌથી પહેલાં અભ્યાસક્રમ જુઓ, એટલે અભ્યાસક્રમ જોવાથી તમને ખ્યાલ આવશે કે તમારે કયા વિષયો વાંચવાના છે. હવે બીજું તમે જુઓ કે તમે જે જોશો કે કોન્સ્ટેબલ અને પીએસઆઈનો જે અભ્યાસક્રમ છે એમાં બહુ ડિટેલ નથી. બહુ ઇતિહાસ હોય તો ઇતિહાસ લખ્યું હોય, પણ પછી ઇતિહાસમાં કયો કયો અભ્યાસક્રમ છે એવું લખેલું નથી હોતું. જ્યારે જીપીએસસીની અંદર એ લખેલું હોય છે, એટલે તમને એમ થાય કે ભાઈ જીપીએસસીમાં લખેલું હોય એટલે એમાં તૈયારી વ્યવસ્થિત રીતે કરી શકાય, આમાં અમને મુશ્કેલી પડે. પણ એમાંય તમારું ધ્યાન હું એ દોરીશ કે જીપીએસસી કોન્સ્ટેબલમાં કે પીએસઆઈમાં માત્ર ઇતિહાસ લખ્યું હોય તો એની જગ્યાએ જીપીએસસીમાં આખું ઇતિહાસ ના બધા ટોપિક લખ્યા હોય, પણ તમે જોશો તો એમાં બધો જ ઇતિહાસ આવી જાય એવું ઘણીવાર થતું હોય છે. એટલે અભ્યાસક્રમ હવે ઓછો લખેલો અભ્યાસક્રમ અથવા ડિટેલમાં લખેલા અભ્યાસક્રમમાંથી પણ છેવટે શું વાંચવું એ નક્કી કરવા માટે તમારે એક તો પ્રશ્નપત્રો જોવા પડે, તમે જે પરીક્ષા આપી રહ્યા છે એના પ્રશ્નપત્રો, તમારું બોર્ડ જે બીજી પરીક્ષાઓ લઈ રહ્યું છે એના પ્રશ્નપત્રો, એ એ તમારે એમાં જોઈને તમારે નક્કી કરવું પડે. બીજું તમને હા બીજું તમને જૂના વિદ્યાર્થીઓ જે લોકો સફળ થયા છે એમને આપણે એમનું માર્ગદર્શન લઈને પણ તમે એ પુસ્તકો નક્કી કરી શકો. તમારું જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એની અંદર કેટલાક પુસ્તકો નિશ્ચિત થઈ ગયા છે કે આ પુસ્તકોની ક્વોલિટી સારી છે અને આ પુસ્તકો વાંચનારા લોકો સફળ થાય છે, તો એવા પુસ્તકો પણ તમે પસંદ કરી શકો, પાઠ્યપુસ્તકો વાંચી વાંચી શકો, બરાબર છે. પછી બીજો પ્રશ્ન વિદ્યાર્થીઓનો એ હોય છે કે અમને યાદ નથી રહેતું, અમારે પુનરાવર્તન કેવી રીતે કરવું? તો એના વિશે હું તમને માર્ગદર્શન આપું. પાઠ્યપુસ્તકો માટે પણ થોડુંક વધારે કહી દઉં કે આપણા જે ગુજરાત સરકારના પાઠ્યપુસ્તકો, મતલબ ગુજરાત પાઠ્યપુસ્તક મંડળના પુસ્તકો છે, એ સિવાય ગુજરાતમાં કેટલાક વિષયો એનસીઈઆરટીના વિષયો, આપણે ગણિત અને વિજ્ઞાનની અંદર એનસીઈઆરટીના વિષયો પણ ગુજરાત સરકારે, મતલબ ગુજરાત પાઠ્યપુસ્તક મંડળે સ્વીકાર્યા છે અને એના પુસ્તકો ગુજરાતીમાં ઉપલબ્ધ છે. એ સિવાય એનસીઈઆરટીના જે હિન્દી અને અંગ્રેજીમાં જે પુસ્તકો છે, જે વિદ્યાર્થીઓ ગુજરાતી માધ્યમમાં ભણ્યા છે એ લોકો હિન્દીમાં એ પુસ્તકો વાંચી શકે. અમદાવાદની અંદર ગુજરાત વિદ્યાપીઠની પાછળ નવજીવન પ્રેસ છે, ત્યાં એનસીઈઆરટીની નાનકડી ઓફિસ છે એ મકાનની અંદર, તો ત્યાં બધા પુસ્તકો છે. તમે તમારા પ્રશ્નપત્ર તમે વાંચેલા હોય અને તમારે કયા ટોપિકનું સામગ્રી જોઈએ છે એના આધારે તમે પાઠ્યપુસ્તકો ત્યાં ખોલીને જોઈને તમે નક્કી કરી શકો. બીજા જે જે લોકો સાવ નવા છે એના માટે એનસીઈઆરટીના નીચેના ધોરણો પુસ્તક નીચેના ધોરણોના પુસ્તકો ઘણા ઉપયોગી થાય, કારણ કે તમે ત્યાંથી વિષય સમજવા માંડો અને ત્યારે તમે નીચેના ધોરણોના પુસ્તકો વાંચતા હો ત્યારે તમારે એ યાદ રાખવાનું કે એ પુસ્તક તમે એક જ વાર વાંચવાના છો અને તમારે એમાં